નમસ્કાર મિત્રો, જય હિન્દ. હું છું ડીની ચૌધરી અને ફરી એકવાર આપ સર્વેનું સ્વાગત છે આપ સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ડીઆર ગુજરાતીમાં. તો મિત્રો, આ વિડીયોની અંદર ખાસ વાત કરીશું Gyan Shahayak Bharti 2025-26 અંતર્ગત દિવાળી વેકેશન ખુલતા જ અમદાવાદની ગ્રાન્ટેડ સ્કૂલોમાં 450થી વધુ જ્ઞાન સહાયક ભરાશે અને કરાર આધારિત જ્ઞાન સહાયકોની જે ભરતી જિલ્લા કક્ષાએ સોંપવા માટેની પણ માંગ કરી છે. તો આ ભરતી માટેની જે ડોક્યુમેન્ટ વેરિફિકેશનની પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે. હવે શાળા પસંદગી ક્યારે કરવામાં આવશે અને આ જે સંપૂર્ણ પ્રક્રિયા ઓનલાઈન થશે, ઓફલાઈન થશે કે જિલ્લા કક્ષાએ, રાજ્ય કક્ષાએ કેવી રીતે કરવામાં આવશે, એની સંપૂર્ણ વિગત આ વિડીયોની અંદર મેળવીશું. તો ખાસ છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલ પર ન હો તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરી દો, એટલે તમને કાયમી ભરતી અપડેટ મળતી રહે. તો ચાલો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, ખાસ વાત કરવામાં આવે તો દિવાળી વેકેશન ખુલતા જ અમદાવાદ શહેરની ગ્રાન્ટેડ સ્કૂલોમાં 450થી વધુ જ્ઞાન સહાયક ભરતી કરવામાં આવશે. શિક્ષણ વિભાગે આપેલી યાદીમાં 460 જેટલા ઉમેદવારો ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવ્યું હોવાનું જાણવા મળ્યું છે. બીજી તરફ 11 મહિનાના કરાર આધારિત જ્ઞાન સહાયકની ભરતી જિલ્લા કક્ષાએથી જે કરવામાં આવે એવી પણ માંગ ઉઠી છે. રાજ્ય શિક્ષણ વિભાગ દ્વારા કરાર આધારિત જ્ઞાન સહાયકની ભરતી કેન્દ્રીયકૃત રીતે કરાતા મોટી સંખ્યામાં શિક્ષકોની ખાલી પડતી હતી, જેથી આ વખતે શિક્ષણ વિભાગને મેરિટ આધારે યાદી તૈયારી કરી અને જિલ્લાને મોકલી આપી હતી. એના પછી અમદાવાદ શહેરમાં માધ્યમિકમાં 371 ઉમેદવારોની જે યાદી હતી, 296 ઉમેદવારો ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવ્યું, જ્યારે ઉચ્ચતર માધ્યમિકમાં 250 ઉમેદવારો ફાળવવામાં આવ્યા હતા, જેમાંથી 166 ઉમેદવારો ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવ્યું છે. શિક્ષણ વિભાગે કરેલી કાયમી ભરતીમાં અમદાવાદ શહેરના જૂના શિક્ષકોની 150 અને જ્ઞાન સહાયકની 350, કુલ મળી 500 જેટલી જગ્યાઓ ભરાઈ છે. બીજી તરફ નિવૃત્ત થનાર શિક્ષકોના લીધે ફરીથી મોટી જગ્યાઓ ખાલી પડી છે. એના કારણે જે 31 જૂન 2024ની સ્થિતિએ ખાલી પડેલી જે ભરતી છે એ મુજબ અમદાવાદની અંદર 100 જેટલા શિક્ષકો 31/10એ નિવૃત્ત થયા છે. 31/5એ પણ 170 અને 31/10એ જે ખાસ 92 શિક્ષકો નિવૃત્ત થયા. એના કારણે જ્ઞાન સહાયકની જાહેરાત આપી હતી. એની અંદર જે ફોર્મ ભરાયા હતા એ મુજબ યાદી તૈયાર કરી અને જિલ્લા કક્ષાએ વેરિફિકેશન કરાવ્યું હતું. અમદાવાદ શહેરની અંદર જે દિવાળી વેકેશન કામગીરી પૂર્ણ થઈ ગઈ છે અને હવે દિવાળી વેકેશન ખુલતો 450થી વધુ જ્ઞાન સહાયકો ફાળવવામાં આવશે. આ રીતે દરેક જિલ્લા વાઇઝ યાદીઓ જે મોકલી આપી હતી, દરેક જિલ્લા વાઇઝ ડોક્યુમેન્ટ વેરિફિકેશન પૂર્ણ થઈ ગયા છે અને દિવાળી વેકેશન પછી એમની શાળા પસંદગી આવશે. તો ત્યારે ફરી અપડેટ સાથે આપશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thanks for watching.